ભરૂચમાં પ્રદેશ કોંગ્રેસની બેઠકમાં જિલ્લા પ્રમુખે સક્રિય આગેવાનોને કાપી નાખીને ભાજપના જોડાયેલા આગેવાનોના નામો પ્રદેશમાં કેમ મોકલીને ચર્ચાએ જોર પકડ્યું છે. શહેરના બે કોંગ્રેસના આગેવાનોને પ્રદેશ પ્રમુખે સસ્પેન્ડ કર્યા તો પણ પ્રમુખ નામો જાહેર કરતા કેમ ડરી નથી રહ્યા? પ્રદેશના આગેવાનોને જિલ્લાના કોંગ્રેસ આગેવાનોએ પ્રમુખની નબળી કામગીરીને લઈ રજૂઆતો કરી છે. ભરૂચના હાઈવે ઉપરના એક ફાર્મ હાઉસમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની બેઠકમાં ભરૂચ જિલ્લામાંથી ભાજપમાં જોડાયેલા લોકોના નામવાળી યાદી મોકલી પ્રમુખે કરેલી ભૂલ અંગે હાજર આગેવાનોએ પ્રદેશના આગેવાનોને જાણ કરતા પ્રદેશના આગેવાનો પણ અચંબિત થયા હતા. તો શું ભાજપના લોકો સાથે સેટિંગને લઈને જાણી જોઈને તાલુકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ભૂલ નથી કરી એવી ચર્ચાઓ કોંગ્રેસના લોકોમાં થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં સાવ મરી પરવારેલી કોંગ્રેસ, તેમાં પણ નિષ્ક્રિય જિલ્લા પ્રમુખ, શહેર સમિતિઓના પ્રમુખો, તાલુકા સમિતિઓના નિષ્ક્રિય પ્રમુખોને લઈને જિલ્લામાંથી કોંગ્રેસને પૂરા કરવા બેઠકે કોંગ્રેસના કેટલાક આગેવાનોને લઈને સક્રિય અને કોંગ્રેસને બેઠી કરવા માંગતા આગેવાનો નિષ્ક્રિય થઈ ગયા છે. ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ તો કોંગ્રેસને જ પતાવી દેવાની સોપારી લીધી હોય તેવું કોંગ્રેસના નાના મોટા કાર્યકર્તાઓ જાહેરમાં ચર્ચા કરે છે. કેટલીક વાત તો મીડિયાના લોકોને ફરિયાદ કરી છે કે અમારા પ્રમુખ તો ભાજપના એજન્ટ છે. હવે સાવ સેટિંગ બાજ અને નિષ્ક્રિય પ્રમુખ હોવાથી અમને પણ સક્રિય થવા માટે જરા પણ મન થતું નથી. સામાજિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગે છે અને અમારા પ્રમુખને કંઈ જ પડી નથી.
રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે આ મુદ્દાઓ લઈને ચાલીએ છીએ અને આ વાત સરકારના કાને સુધી પહોંચાડવા માટે અમારા ધારાસભ્યશ્રીઓ પણ વિધાનસભામાં જ્યાં જરૂર પડશે ત્યાં આ મુદ્દાઓને ઉઠાવશે.